જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગર? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંયધરી આપો.
ગુજરાતની અંદર અવારનવાર સાંભળ્યું છે કે દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે અને આવું સૌથી વધારે આપણે બનાસકાંઠા જિલ્લામાં સાંભળ્યું છે કે ત્યાંના જે સાંસદ ગેનીબેન ઠાકોર છે અવારનવાર પોલીસ ઉપર આક્ષેપ કરતા હોય છે કે પોલીસની મીઠી નજર હેઠળ જ દારૂના ખુલ્લેઆમ ધંધા ચાલે છે, અડાઓ ચાલે છે, તેમ છતાં પોલીસ કંઈ નથી કરતી. અને આવું જ જ્યારે બન્યું કે ગઈકાલે બનાસકાંઠા જિલ્લાની અંદરથી જે કોંગ્રેસ છે એમણે પોતાની જન આક્રોશ રેલી કાઢી અને એ જ સમય દરમિયાન Jignesh Mevani જે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય છે તેઓ ત્યાં હતા અને તેઓ એક વિસ્તારમાં પહોંચ્યા. લોકોએ એમને વિનંતી કરી કે અમારા વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ છે, ડ્રગ્સ છે, ગાંજો છે વેચાય છે, એટલે તેઓ ગયા, પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો અને તમામ પોલીસ કર્મચારીઓનો ઉધડો પણ લીધો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બનાસકાંઠા જિલ્લાથી જે ઉત્તર ગુજરાતની જે આ જન આક્રોશ રેલી છે કોંગ્રેસની, તેમની શરૂઆત થઈ અને આ જ રેલીની અંદર Jignesh Mevani સહિત અનેક કોંગ્રેસના નેતાઓ હતા. પરંતુ Jignesh Mevani ને ખબર પડી કે જે એક વિસ્તાર છે ત્યાં દારૂ વેચાઈ રહ્યો છે, ખુલ્લેઆમ ગાંજો વેચાઈ રહ્યો છે, એટલે તેઓ ત્યાં પણ ગયા. જે થરાદના શિવનગર વિસ્તાર છે ત્યાંની બહેનોએ જે Jignesh Mevani છે એમને વિનંતી કરી હતી કે અહીંયા દારૂ, ગાંજો, ડ્રગ્સ ત્રણેય ખુલ્લેઆમ વેચાય છે, એટલે જે ધારાસભ્ય જે Jignesh Mevani છે એમણે જનતા રેડ કરી, થરાદ જિલ્લા પોલીસ વડાની કચેરીનો ઘેરાવ કર્યો. પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી, એસપીની હાજરીમાં જ લોકોએ ફરિયાદ કરી કે પોલીસવાળાઓની હપ્તાખોરીને કારણે જ શિવનગર વિસ્તારમાં ડ્રગ્સ અને ગાંજો વેચાય છે અને તેમણે પોલીસને પણ કહી દીધું કે તમારે આ બધું બંધ કરવાનું છે, નહીંતર ફરી એક વખત હું અહીંયા આવીશ, જનતા રેડ કરીશ અને જો પછી અહીંયા મને એવું લાગશે કે લોકો જે કહી રહ્યા છે સાચું છે, હજુ પણ ડ્રગ્સ છે, ગાંજો છે, દારૂ વેચવાનું બંધ નથી થતું, તો પછી આપણે જોઈ લઈશું. પણ આ બધાની વચ્ચે Jignesh Mevani એ લોકોને પણ અપીલ કરી છે કે જો આપણી સોસાયટીમાં કે દારૂ વેચાય છે તો આપણે લેવા શા માટે જઈએ છીએ? કોઈ જો અહીંયા આવીને ઝેરની દુકાન શરૂ કરે તો આપણે લેવા જઈએ છીએ? નથી જતા. તો પછી જ્યારે આપણે પોલીસને ખખડાવીએ છીએ ત્યારે લોકોને સારું લાગે છે. તો લોકોએ પણ સમજવા જેવું છે કે તમારા વિસ્તારમાં બધું થાય છે તો તમે ખુલ્લેઆમ વિરોધ કરો ને, અને તમે જ સૌથી પહેલા લેવા ન જાઓ. તમે લેવા નહીં જાઓ તો પછી વેચાણ પણ ના થાય. આ બધાની વચ્ચે Jignesh Mevani એ શું કહ્યું તે પણ સાંભળીએ.
પોલીસને જે કહેવાનું તો કહી દીધું, તો તમે સાંભળો એક મિનિટ. મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં? કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાવ છો? એ પોલીસને જ્યારે કહું છું ત્યારે તમને મજા આવે છે. દારૂના અડ્ડા એમને એમ ચાલે, તમે પીતા. શિવનગરમાં ડ્રગ્સ વેચાય?
દારૂ વેચાય? એમની એમનો બી જવાબ લેવાનો છે આપણે. જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગર? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો.
અમારું કામ છે, અમે કરીએ જ છીએ.
હા,
છતાં હું તમારી માટે હાજર છું, બરાબર? આમાંથી તમારામાંથી કોઈ આજ સુધી મને મળી નથી, તેમ છતાં
પોલીસ વાળા આવીને મને શું કહે, અમારે તો કે પચાસ હજાર રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે? તમારા કને પચાસ હજાર રૂપિયા છે?
સાંભળો સાંભળો,
અમારા છોકરાને મારો, મારો બાઇક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના એક વાગ્યા સુધી બેઠી. મારા છોકરાને મારો, હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો. મારી છોકરીને કારો હાથ કેળો, હું ઘરે તેડી આવી. તેડ નાઈને પોલીસ વાળા શું કે અહીંયા તો પચાસ હજાર રૂપિયા દીધા, તમારા કને પચાસ હજાર છે?
તમે સાંભળો, તમે થઈ જજો એમ, બરાબર? આ બધા લોકો ઘાસ કાપે છે, બધા બધા જૂઠું બોલી રહ્યા છે.
દારૂ માટે લઈને આવો.
એક મિનિટ, કેટલા મહિનાઓથી રજૂઆત કરો છો તમે? અમને તમે અમને આજે, એક મિનિટ, તમે આજે મને વચન આપો કે જિગ્નેશભાઈ ફરી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ આપને પણ નહીં આવવું પડે.
અને બધા એક મિનિટ,
અગિયાર વાગે રાતના વેચાય, નવ વાગે
બેન સાંભળો,
એક એક મિનિટ, એક મિનિટ,
વેચાય, દસ વાગે વેચાય.
બેન સાંભળો, જિજ્ઞેશબેન સાંભળો, શું કે સાંભળો.
હા, એક મિનિટ. બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી ને જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? બરાબર? જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને, પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે. એક મિનિટ નારીબેન, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો. હું નહીં બોલું, તમે કહો. એક જ મિનિટ, કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું? આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ તમારા સાહેબ.
એવું એ સો ટકા તમારી અપેક્ષા છે ને સો ટકા પૂરી થશે, બરાબર? હું અહીંયા જ છું, તમારી વચ્ચે જ છું, તમારી ઓફિસ તમારી બાજુમાં જ મારી ઓફિસ છે, બરાબર?
રાતની ઊંઘ નહીં આવતી
જરૂર પડે હું પણ ત્યાં વિસ્તારમાં આવીશ. તમારામાંથી કોઈ પણ બહેનો, કોઈ પણ ભાઈઓ ગમે ત્યારે મળી શકે છે. એટલે તમારી રજૂઆત મુજબ સો ટકા કામગીરી થશે, મારી ફરજ છે અને થશે, સો ટકા થશે.
સાહેબ, એક વાત છે.
હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ. હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંહેધરી હું આપું છું. બરાબર?
અને ઘણી ધમકી દો, ઘણી દારૂ વાળા ધમકી દો. શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે.
બેન સાંભળો, તમારી વાત મેં સાંભળી.
લોકો બી તમને તમારી જાત ઉપર શરમ આવવી જોઈએ.
બેન કાંઠે મારે દારૂ પીને કે છે બાપડી રવાઈ ના દે જાય મારી ઈ છોડાય પરા.
આ બહેનોએ ફરિયાદ કરવી પડે. શું કરો છો આટલા ટાઈમથી? એક મિનિટ, ધૂળ પડી તમારી જવાનીમાં.
આદમી રણથી માનતા આવી ત્યાં ડોસે રણો કરવા આવી.
આટલા બધા આટલા બધા પુરુષો છો, શું કરો છો તમે?
કોઈ માનતો નથી બાપડાનો. આદમી કોઈ અરજી લેતો નથી.
આ બહેનોએ મને કેવું પડે, શરમ આવવી જોઈએ. ભાઈ સાંભળી લો, અહીંના પોલીસ સ્ટાફમાંથી જિગ્નેશભાઈને કોણે કીધું, જિગ્નેશભાઈને કોણ લઈને આવ્યું એવું એક માણસ કહે ને તો મને કહેજો, બરાબર? તમે કમાવ છો દારૂ જુગારમાંથી? કા કમાય છે? કોણ કમાય છે? ડરવાનું કોણે? જે ખોટું કરે એને. કોણે ડરવાનું? જે ખોટું કરે એને. આ પોલીસ ઇન્સ્પેક્ટર
ટુકડા છે, આખા નહીં હોય.
મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં સો ટકા તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, સો ટકા એકસો દસ ટકા કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર? કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી જિજ્ઞેશભાઈને તમારામાંથી કોઈને નહીં આવવું પડે, હું બાંહેધરી આપું.
અને તમે બધા મરી જજો. ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ. એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. હા, તમને ખબર પડવી જોઈએ ને બ્રધર. હા, શું કરો છો? ધૂળ કરો છો? એમને એમ ડ્રગ્સ વેચાય છે? એક મિનિટ કરજો કે બહેનોએ મને ફરિયાદ કરવી પડી. જરા દાંત કાઢો છો.
અમારે તો પચી પચી વર્ષના છોકરા ખોયા છે એટલે અમારે ત્રાસ કરવી જ પડે. અમારો ભત્રીજો ખોયો છે હાલ.
હું જાણું છું, મને આપો. અને હર્ષ સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું દાપણ કરે છે એ મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય. આઠ ચોપડી પાસ.
ગુજરાતની અંદર આ એક મિનિટ, આજ ગુજરાતમાં એક પાયના અડે નહીં ને એવા પણ P S I, P I, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. એવું જ ચરિત્ર બનાવો ને. કેમ એવું નથી કમાણી કરવી? કેમ ધારાસભ્ય આવું પણ આવે છે, હપ્તો લેવા આવે છે? એક મિનિટ, ગાંજો વેચાય છે શિવનગરમાં? ડ્રગ્સ વેચાય છે? મોટેથી બોલો, સંભળાય એમ. એક મિનિટ, મારી બહેનો બોલો, દારૂ વેચાય છે? ડ્રગ્સ વેચાય છે? ગાંજો વેચાય છે? બોલો, તમારું શું કેવું છે? બોલો, પોલીસ કર્મીઓ, તમારે શું કેવું? જવાબ આપો. બોલો, વાર્તા પતી ગઈ એમ ના સમજતા કે હું રજૂઆત કરીને જતો રહીશ. નો, પણ અઠવાડિયામાં હું ફરી રહીશ. એક મિનિટ, તમે રજૂઆત કરો છો કે નથી કરતા?
ઉડતા પંજાબ જેવી હાલત થવાની શિવનગરની, જો આ લોકો કડક કાર્યવાહી નહીં કરે ને ડ્રગ્સ બાબતે તો. અત્યારે એટલી ખરાબ હાલત છે શિવનગરની ડ્રગ્સ બાબતે.
આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો, આપણે જિલ્લા પોલીસ વાળા જોડેથી, એક મિનિટ નાની, આપણે જિલ્લા પોલીસ વાળા જોડેથી શું ખાતરી જોઈએ? તમે મને કહો, હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગોંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ. અમારા રોય નાના નાના છોકરા મરી ગયા દારૂ પીએ પીએ સાહેબ.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અમે તમને રોઈ રોઈને મરી ગયા, તમે અમારી રડ કેને ના સાંભળી?
આવતા આવતા ત્રીસ દિવસ, એક મિનિટ ભાઈ, આવતી આવતા પહેલી તારીખે હું ફરી આંટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી ગણાશે ને? આટલું તમે અમને કરી, તમે હવે તમને તમે અમને બાહેધરી આપો
સો ટકા વાત છે, સો ટકા વાત છે. છેલ્લા એક માસમાં મેં આપને કીધું, મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં સો ટકા તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, સો ટકા એકસો દસ ટકા કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર? કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી, જિગ્નેશભાઈને તમારામાંથી કોઈને નહીં આવવી પડે, હું બાહેંધરી આપું છું.
અને તમે બધા મરી જજો. તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું, ત્રીજી વાર મરી જજો જો ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
પાછા શું છોકરાને દારૂ પીને છોકરાને, એ સાહેબ મારી વાત દારૂ પીને મારા છોકરાને મારો.
શિવનગર તો
હું રાતના અગિયાર વાગે આવી, પોલીસવાળા શું કહે? પોલીસવાળા આવીને મને શું કહે? અમારે તો કે પચાસ હજાર રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે? તમારા કને પચાસ હજાર રૂપિયા છે?
સાંભળો સાંભળો,
મારા છોકરાને મારો, મારો બાઈક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના એક વાગ્યા સુધી બેઠી. મારા છોકરાને મારો, હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો, મારા છોકરીને કારો હાથ કેળો. હું ઘરે તેડી આવી. તેડીને આવીને પોલીસ વાળા શું કે અહીંયા તો પચાસ હજાર રૂપિયા દીધા, તમારા કને પચાસ હજાર છે?
તમે સાંભળો, તમે એક મિનિટ, એક બેન, તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારા કને પચાસ હાથે નથી પડતા.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ.
મોજ ના હોવો જોઈએ.
હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ એની બાંયધરી હું આપું છું, બરાબર?
અને ઘણી ધમકી દો, ઘણી દારૂવાળા ધમકી દે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે
બેન સાંભળો, તમારી
છોકરા એકટી વાર નહીં, છોકરા જાય, છોકરા એકટી વાર નહીં, છોકરા ના એકટી વાર ઘોડાવે શું કે અમારે શંકરભાઈ ચૌધરી છોડે. એટલે મેં શંકરભાઈ ચૌધરીને વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાવ્યા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ. મૂળભૂત વાતમાં સો ટકા કામગીરી થશે જિગ્નેશભાઈની બાંયધરી આપો.
તમે બાંયધરી આપો.
સો ટકા
મારી મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે એવું કરીને તમે થરાદ પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ, આપને પણ નહીં આવવું પડે.
અને બધા એક મિનિટ,
અગિયાર વાગે રાતના વેચાય, નવ વાગે
બેન સાંભળો,
એક એક મિનિટ, એક મિનિટ,
વેચાય, દસ વાગે વેચાય.
બેન સાંભળો, જિગ્નેશભાઈ સાંભળો, શું છે સાંભળો.
એક મિનિટ, બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીઝી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તને છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય. અને અને તમે પણ આ એક મહિનાની અંદર સજળબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે, એની તૈયારીમાં તમે રહેજો. અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં, હું નવરો નથી.
ના બધાય ના.
બરાબર? આટલું કીધું છે. તો આપણે વિનંતી કરીએ, અમે રજા લઈએ છીએ એ અપેક્ષા સાથે કે ફરી અમારે આવવું નહીં પડે.
દારૂ વેચી વેચી સાહેબ બંગલા બનાવ્યા બંગલા.
અને એક મિનિટ સાંભળો, સાંભળો, એક મિનિટ ભાઈ, એક મિનિટ. હવે પોલીસને જે કહેવાનું તો કહી દીધું, તો તમે સાંભળો એક મિનિટ. મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં? કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો? હે, પોલીસને જ્યારે કહું છું ત્યારે તમને મજા આવે છે. દારૂના અડ્ડા એમને એમ ચાલે, તમે પીતા નથી? બોલો. હે?
ગાંજો પીનારા, ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે?
શરમ ના હોય તો જાય, શરમ મેલીને જાય, માઈત્રણ મારવા હાથ જાય.
તમે સાંભળી લો એક મિનિટ, તમે તમારા છોકરાઓને બી રેડી કરો, બરાબર? જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને, પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે,
ચોરી મારી નાખે.
બરાબર? એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો. આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને, એ તમારા માટે સારું નથી. ધૂળજીનું મંદિર, વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર, સાળંગપુર હનુમાનનું મંદિર, સોમનાથ મંદિર અને દ્વારકા મંદિર ગુજરાતના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા આ મંદિરોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં પણ રાજ્યના ગૃહ વિભાગ અને મુખ્યમંત્રી કાર્યાલયની રેમ નજરના કારણે, રાજ્યના પોલીસ વડાની રેમ નજરના કારણે ખુલ્લે આમ છડે ચોક રાત દિવસ દારૂના અડ્ડા ચાલે છે. ગુજરાતની અનેક હજારો બહેનો, હિન્દુ બહેનો એ વિધવા બની ચૂકી છે, વિધવા થઈ રહી છે. આજે કોંગ્રેસ પાર્ટીએ ધીમાથી જન આક્રોશ યાત્રાનું રેલીનું પ્રસ્થાન કર્યું. એ દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી કે અમે શિવનગરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છીએ, પોલીસની મિલીભગતના કારણે બુટલેગરો બેફામ બન્યા છે, દારૂ તો ઘરે ઘરે ડિલિવરી દ્વારા પહોંચાડવામાં આવે છે, ફક્ત અડ્ડા નહીં, થરાદના શિવનગર વિસ્તારમાં દારૂની હોમ ડિલિવરી કરતી હોવાની મીડિયા અને એસપીની ઉપસ્થિતિમાં થરાદની બહેનોએ ફરિયાદ કરી. ઉપરાંત બહેનોએ એમ પણ કહ્યું કે અહીંયા બેફામ ડ્રગ્સ અને ગાંજો અને ચરસ પણ વેચાય છે. રાજ્યના ગૃહમંત્રી ડંફાસ મારવામાં બહુ તજજ્ઞ છે, તો એમને કહેવા માગું છું, તમે હમણાં એક મીડિયા કર્મીને કહેતા હતા, ક્યાંક બોલ્યા હતા તમે કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો, તો અહીંયા આવો ને ઊંધા પડો એટલે ખબર પડે કે શિવનગરની બહેનોને તમે કેટલી રંજાડી છે. હવે જિલ્લા પોલીસ વડાએ આજે બાહેધરી આપી છે કે આવનારા ટૂંક સમયમાં ફરી તમારે જિગ્નેશભાઈ અહીંયા ફરિયાદ માટે આવવું નહીં પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી નહીં પડે. ફરી જો મારે અહીં આવવું પડશે તો આનાથી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ, કોકને સસ્પેન્ડ કરાયા વગર ઊભો નહીં થઉં. અને થરાદની જનતાનું મને જનસમર્થન છે. શિવનગરનો એક એક માણસ મારી જોડે લડવા તૈયાર છે. અહીંયા દારૂ પણ બંધ થવો જોઈએ, ડ્રગ્સ પણ બંધ થવું જોઈએ, ગાંજો ચરસ પણ બંધ થવા જોઈએ. બધા રેડી છો ભાઈ?
વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર, સાળંગપુર હનુમાનનું મંદિર, સોમનાથ મંદિર અને દ્વારકા મંદિર ગુજરાતના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા આ મંદિરોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં પણ રાજ્યના ગૃહ વિભાગ અને મુખ્યમંત્રી કાર્યાલયની રેમ નજરના કારણે, રાજ્યના પોલીસ વડાની રેમ નજરના કારણે ખુલ્લે આમ છડે ચોક રાત દિવસ દારૂના અડ્ડા ચાલે છે. ગુજરાતની અનેક હજારો બહેનો, હિન્દુ બહેનો એ વિધવા બની ચૂકી છે, વિધવા થઈ રહી છે. આજે કોંગ્રેસ પાર્ટીએ ધીમાથી જન આક્રોશ યાત્રાનું રેલીનું પ્રસ્થાન કર્યું. એ દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી કે અમે શિવનગરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છીએ. પોલીસની મિલીભગતના કારણે બુટલેગરો બેફામ બન્યા છે. દારૂ તો ઘરે ઘરે ડિલિવરી દ્વારા પહોંચાડવામાં આવે છે, ફક્ત અડ્ડા નહીં. થરાદના શિવનગર વિસ્તારમાં દારૂની હોમ ડિલિવરી કરતી હોવાની મીડિયા અને એસપીની ઉપસ્થિતિમાં થરાદની બહેનોએ ફરિયાદ કરી. ઉપરાંત બહેનોએ એમ પણ કહ્યું કે અહીંયા બેફામ ડ્રગ્સ અને ગાંજો અને ચરસ પણ વેચાય છે. રાજ્યના ગૃહમંત્રી ડંફાસ મારવામાં બહુ તજજ્ઞ છે, તો એમને કહેવા માગું છું, તમે હમણાં એક મીડિયા કર્મીને કહેતા હતા, ક્યાંક બોલ્યા હતા તમે કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો. તો અહીંયા આવો ઊંધા પડો એટલે ખબર પડે કે શિવનગરની બહેનોને તમે કેટલી રંજાડી છે. હવે જિલ્લા પોલીસ વડાએ આજે બાહેધરી આપી છે કે આવનારા ટૂંક સમયમાં ફરી તમારે જિગ્નેશભાઈએ ફરિયાદ માટે આવવું નહીં પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી નહીં પડે. ફરી જો મારે અહીં આવવું પડશે તો આનાથી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ. કોકને સસ્પેન્ડ કરાયા વગર ઊભો નહીં થઉં. અને થરાદની જનતાનું મને જનસમર્થન છે. શિવનગરનો એક એક માણસ મારી જોડે લડવા તૈયાર છે. અહીંયા દારૂ પણ બંધ થવો જોઈએ, ડ્રગ્સ પણ બંધ થવું જોઈએ, ગાંજો ચરસ પણ બંધ થવા જોઈએ. બધા રેડી છો ભાઈ? લડેંગે અને લડવાનું છે. આ બધી બંધ ના થાય ત્યાં સુધી લડત છોડવાની નથી. ધન્યવાદ.
Jignesh Mevani એ જે હલ્લાબોલ કર્યો છે, લોકોને પણ સમજાવ્યા છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.